કી જય. આદ્ય શક્તિ અંબે માત કી જય. ગણપતિ ગજાનંદ કી જય. જલારામ બાપાની જય. વીરબાઈ માતની જય.
દીપ પ્રાગટ્ય થઈ ગયા બાદ પોથી પૂજન શ્રી લક્ષ્મણભાઈ સાવળુભાઈ તથા લક્ષ્મણભાઈના પત્ની શ્રીમતી મીનાબેનને વિનંતી કરું કે તેઓ પોથી પૂજન કરે.
હે હે વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ હે નિર્વિઘ્નં કુરુ મે દેવ
ત્યારબાદ હું શ્રી લક્ષ્મણભાઈના ચિરંજીવી પ્રતીકભાઈને વિનંતી કરું કે તેઓ સ્ટેજ પર આવે અને આપણા લાડીલા વક્તા શ્રી સાંઈ શરણાનંદજીનું સ્વાગત કરે એવી વિનંતી છે.
સર્વકાર્યેષુ સર્વદા.
આપણે સ્વાગત થઈ રહ્યું છે ત્યારે એકવાર જોરદાર તાળીઓથી વધાવીએ.
હે સાઈ રામ, હે સાઈ રામ, હરે હરે કૃષ્ણ રાધે રાધે શ્યામ. હે સાઈ રામ, હે સાઈ રામ, હરે હરે કૃષ્ણ રાધે રાધે શ્યામ. હે સાઈ રામ, હે સાઈ રામ, હરે હરે કૃષ્ણ રાધે રાધે શ્યામ. તેરી ભક્તિ પે હૈ અભિમાન, હે સાઈ રામ, હે સાઈ રામ. હે સાઈ રામ, હે સાઈ રામ, હરે હરે કૃષ્ણ રાધે રાધે શ્યામ.
સર્વે સંગીત વૃંદનું સ્વાગત કરવાનું હોય, હું લક્ષ્મણભાઈને વિનંતી કરું કે તેઓ સર્વે આપણા સંગીતના વિશારદોનું સ્વાગત કરે એવી વિનંતી. હવે હવે પોથી પૂજન અને વક્તાનું સ્વાગત થઈ ગયું હોય ત્યાર પછી આપણે હવે આ કથાને આગળ વધારવા માટે શ્રી સાંઈ શરણાનંદજીને વિનંતી કરીએ કે તેઓ હવે કથાનો અમૃત રસ વહાવે એવી વિનંતી. અસ્તુ.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમાપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર્સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. બોલો સદગુરુ સાંઈનાથ મહારાજ
કી જય.
તો આજનો પવિત્ર દિવસ અને એ વાંસદાનું રવાણિયા ગામ, આટલો સરસ કુદરતી નજારો અને તેમાં પણ અમારા લક્ષ્મણજીને, અમારા સ્નેહી, જેનું સ્થાન અમારા બધાના દિલમાં છે, પંચલાઈ સાંઈધામના દિલમાં જેનું સ્થાન કહેવાય એવા લક્ષ્મણભાઈના ઘરે જ્યારે બધાને ભાવ અને શ્રદ્ધાથી આમંત્રણ આપીને બોલાવવામાં આવ્યા, એમને એક એવો વિચાર આવ્યો કે બધા ભક્તોને બોલાવીને મહાપ્રસાદ કરાવવું અને સદગુરુની સાંઈ કથા ન સત્સંગ. જો આખી કથા તો નથી, પણ ફક્ત ને ફક્ત આપણા માટે એક પોર એટલે કે ત્રણ કલાક, એમ એક દિવસના આઠ પોર, આઠ તારી ચોવીસ, તો ખાલી એક પોરનો સત્સંગ જે કરાવવાની લક્ષ્મણભાઈની ઈચ્છા થઈ અને આપણને દિલથી બધાને આમંત્રણ એમણે આપ્યા. અને જ્યારે બધાને જઠરાગ્નિને તૃપ્ત કરી છે તો સંતો એમ કહે કે જ્યાં આપણે ભોજન લઈએ, પ્રભુનું પ્રસાદ લઈએ, જે ઘરે આપણને અન્ન મળે, તો અજામિલ ગમે એટલો પાપ પાપી હતો, પણ એમની ધર્મપત્નીએ એ ઋષિ મુનિઓને, એ બ્રાહ્મણોને ભોજન કરાવ્યું એટલે ઋષિ મુનિઓએ એમ કહ્યું કે ભલે ગમે એટલા પાપીનું ઘર છે, પણ એણે આપણને પ્રસાદ ખવડાવ્યો છે, અન્ન ખવડાવ્યું છે, તો એનું કંઈક ને કંઈક કલ્યાણ થાય એવું આપણે કંઈક ને કંઈક આપી જ જવું જોઈએ. તો એ અજામિલના કુટુંબને એ ઋષિમુનિઓ નારાયણનું નામ આપી ગયેલા અને એ નારાયણના નામથી અજામિલનું પરમ કલ્યાણ થયેલું. તેમ આપણને બધાને ભાવ અને શ્રદ્ધાથી અહીંયા જ્યારે બોલાવ્યા છે તો આ કુટુંબનું અને એમના પરિવારનું કંઈક ને કંઈક સર્વ પ્રકારે મંગલ થાય એ હેતુથી એ મંગલ મૂર્તિને, એ ગણપતિ દાદાને પહેલાં આપણે કથા પહેલાં યાદ કરી લઈએ અને એમને પણ અહીંયા સાક્ષાત વિરાજમાન કરીએ. તો એ ગણપતિ દાદાને આપણે બધા હાથ જોડીને શ્રદ્ધાથી પ્રાર્થના કરીએ. બોલો ગણપતિ ગજાનંદ કી જય. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્વિતાય નાગાનનાય સુખિયજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. વક્રતુંડા મહાકાય સૂર્યકોટિ સમાપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. બોલો ગણપતિ ગજાનન
કી જય.
તો બધા હાથ જોડીને શ્રદ્ધાથી બોલ્યો, હે સુમુખ, હે એકદંત, હે કપિલ, હે ગજકર્ણ, હે લંબોદર, હે વિકટ, હે વિઘ્નનાશન, હે ગણાધ્યક્ષ, હે ધૂમ્રકેતુ, હે ભાલચંદ્ર, હે વિનાયક, હે ગજાનન.
હે સુમુખ, હે એકદંત, હે કપિલ, હે ગજકર્ણ, હે લંબોદર, હે વિકટ, હે વિઘ્નનાશન, હે ગણાધ્યક્ષ, હે ધૂમ્રકેતુ, હે ભાલચંદ્ર, હે વિનાયક, હે ગજાનન.
તો આપણે એ મંગલ મૂર્તિને હાથ ભાવે પ્રાર્થના કરી કે હે પ્રભુ, અહીંયા બધા ભક્તોએ ભાવ અને શ્રદ્ધાથી બાબાને બોલાવ્યા છે, જેમનું સાક્ષાત સ્વરૂપ કહેવાય એવી બાબાની પોથી જે સાક્ષાત સાંઈના સ્વરૂપમાં આવી છે. તો સાંઈની જ્યારે કથા થવાની છે તો આ કાર્યની અંદર કોઈ પણ વિઘ્ન, બાધા, આખડી, જાનહાનિ, માનહાનિ નહીં થાય અને આ કુટુંબ પરિવારનું સર્વ પ્રકારે મંગલ થાય. તો એ હેતુથી હે ગણપતિ દાદા, અમે ભાવ અને શ્રદ્ધાથી જે દેવ લોકોએ સ્તુતિ ગાયેલી કે જ્યારે પૃથ્વી પર સંકટ આવ્યું અને એ સંકટને દૂર કરવા માટે બધા જ દેવતાઓ સમર્થ નહીં રહ્યા, સાક્ષાત બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ પણ જ્યારે એના માટે એ સક્ષમ નહીં રહ્યા. તો ત્યારે એ વિઘ્નરાજની, એ વિઘ્નહર્તાની, એ ગણપતિ દાદાની જે બધા દેવતાઓએ મળીને સ્તુતિ કરેલી અને એ વિઘ્નરાજ ભાદરવા સુદ ચોથને દિવસે વિકટ સ્વરૂપમાં પ્રગટ થયેલા અને આ પૃથ્વીનું જેમ સંકટ દૂર કરેલું એમ આ પરિવારનું સર્વ પ્રકારે મંગલ થાય, સંકટો દૂર થઈ જાય એ હેતુથી હે ગણરાયા, અમે ભાવ અને શ્રદ્ધાથી અમે તમારી સ્તુતિ ગાતા છે. બધા શ્રદ્ધાથી ગાજો.